નમસ્કાર. ગુજરાતની પ્રખ્યાત અને પુરાતન એવી બહાઉદ્દીન વિજ્ઞાન કોલેજના આચાર્ય ડૉક્ટર આરપી ભટ્ટ આપશ્રીને સરકારશ્રીએ અમોને ગત વર્ષોમાં જે સપોર્ટ કર્યો છે અને શિક્ષણનું જે વાતાવરણ અહીંયા 100 કરતાં વધારે વર્ષથી ધબકી રહ્યું છે, એને જે બુસ્ટઅપ મળ્યો છે, એના સંદર્ભમાં થોડીક વાત કરવાની રજા લઈશ. આ કોલેજ 125 વર્ષથી કાર્યરત છે. અહીંયા પહેલેથી જ આર્ટ્સ અને સાયન્સના વિષયો હતા. અંગ્રેજ પ્રિન્સિપલો આ કોલેજને ચલાવતા હતા અને ત્યારબાદ આ આઝાદી બાદ આ કોલેજ સરકારી વહીવટની નીચે આવેલ છે. મને કહેતા આનંદ થાય છે કે અનેક ખ્યાતનામ લોકો જેવા કે ઝવેરચંદ મેઘાણી, ધૂમકેતુ એ આ કોલેજના વિદ્યાર્થીઓ છે. સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ સી કે ઠક્કર સાહેબથી શરૂ કરી અને હમણાં ગત વર્ષે જેમને પદ્મશ્રી મળ્યો એવા ડૉક્ટર જે એમ વ્યાસ, ફોરેન્સિકના મહાનિયામક સુધી આ કોલેજની વિદ્યા યાત્રા સચવાયેલી છે. વચ્ચે પણ ઘણા બધા કવિઓ, નામાંકિત એડવોકેટ, ડૉક્ટર્સ, સાયન્ટિસ્ટ આ કોલેજની પ્રોડક્ટ રૂપે બહાર પડેલા છે. કોઈ પણ કોલેજ ત્યારે જ ઓળખાતી હોય છે કે જ્યાં આગળ મેધાવી પ્રોફેસરો હોય અને પ્રજ્ઞાવાન વિદ્યાર્થીઓ હોય. આ બંને વસ્તુનો સરસ સુભગ સમન્વય બહાઉદ્દીન કોલેજ ખાતે થયેલો છે. મને કહેતા આનંદ થાય છે કે અમારા ઉચ્ચ શિક્ષણ વિભાગે અને શિક્ષણ વિભાગે કેસીજીના પ્રકલ્પ દ્વારા ખૂબ જ સારી રીતે અમને લગભગ બધી જ બાબતોની ગ્રાન્ટો આપી છે અને આ કોલેજમાં જ્યાં 100 વર્ષથી બિલ્ડિંગો હતા, એ બિલ્ડિંગોને હેરિટેજ બિલ્ડિંગોની અંદર સમાવેશ કરી એનું રિટ્રોસ્પેક્શન અને એનું મેન્ટેનન્સનું વર્ક માટેના માતબર ગ્રાન્ટો અમને આપેલી છે. આ જ રીતે અમને વૈજ્ઞાનિક સાધનો, અન્ય કેમિકલ્સ અને હોસ્ટેલ જેવી સગવડતાઓ જે 150 વર્ષથી હતી, 125 વર્ષથી, પણ એમાં પણ જરૂરી હતું તો લગભગ 11.25 કરોડ રૂપિયાને ખર્ચે અમને હોસ્ટેલની મંજૂરી પણ શિક્ષણ વિભાગે આપી છે. સાથે સાથે ભારત સરકારના પ્રાઇમ મિનિસ્ટરના પ્રોજેક્ટ પીએમ ઉષામાંથી 5 કરોડ રૂપિયાનું એક ગ્રાન્ટ મળેલ છે, જેની અંદર આ કોલેજને બહારનું સ્ટ્રક્ચર જેમ છે તેમ રાખી અને અદ્યતન લેબોરેટરીઓ, અદ્યતન ક્લાસરૂમ, થિયેટર ક્લાસ અને એસી લાઇબ્રેરી, બ્રેલની માટેની વ્યવસ્થા, આ બધી જ સગવડતાઓ આગામી વર્ષમાં કોલેજમાં થઈ જાય આ માટેની માતબર ગ્રાન્ટ પણ આપેલી છે. આ બધી વસ્તુનો છેવાડાના વિદ્યાર્થી સુધી ઉપયોગ થાય એ માટે અમે આયોજન કરીએ છીએ અને સરકારશ્રીના જેટલા ફ્લેગશિપ પ્રોજેક્ટ છે, જેની અંદર એ લોકોએ કોઈને કોઈ તબક્કે વિદ્યાર્થીને ફાયદો થાય આવું કામ કર્યું છે, એમાં પણ હું તમને કહેવાની રજા લઉં કે એક ફિનિશિંગ સ્કૂલ નામનો પ્રકલ્પ છે. ફાઇનલ યરના વિદ્યાર્થીઓને ઇન્ટરવ્યૂ માટે તૈયાર કરી એમની સોફ્ટ સ્કિલ અને એની પર્સનાલિટી ડેવલપમેન્ટનું કામ કરવામાં આવે છે. છેલ્લા 10 વર્ષથી આ પ્રોજેક્ટ ચાલુ છે અને દસે 10 વર્ષમાં બહાઉદ્દીન વિજ્ઞાન કોલેજ આમાં વધારેમાં વધારે વિદ્યાર્થી એનરોલ કરી ગયા વર્ષે પણ 650 વિદ્યાર્થીઓ આમાં એનરોલ થયેલા હતા.
આ જ રીતે અલ્ટિમેટલી ભણાવ્યા પછી વિદ્યાર્થીઓને નોકરી લાગે કે ભણાવ્યા પછી વિદ્યાર્થી પોતાનો બિઝનેસ કરે અને સફળ કરે તો જ એની કિંમત છે. મને આનંદ થાય છે કહેતા કે પ્લેસમેન્ટની અંદર આ સૌરાષ્ટ્રની અંદર આ રિજનમાં રિલાયન્સ જેવી ઇન્ડસ્ટ્રીમાં અમારા વિદ્યાર્થીઓ ગયા છે અને રિલાયન્સે એવું નક્કી કર્યું છે કે બહાઉદ્દીન વિજ્ઞાન કોલેજને પ્રાયોરિટી બેઝ ઉપર આપણે લેવા. અહીંયા બાજુમાં આવેલા વેરાવળમાંની ગ્રાસિમ, આ રિલાયન્સ, આવી અંગત રીતે કહું તો સૌરાષ્ટ્રની બધી માતબર કંપનીઓમાં આપણા વિદ્યાર્થીઓ છે. આ ઉપરાંત જે ગોલ્ડન કોરિડોર કહેવાય છે, કેમિકલ સાઇડ જેને કહેવાય કે મહેસાણાના છત્રાલથી શરૂ કરી અને નવસારી સુધીનો જે બેલ્ટ છે, એની અંદર કેટલા બધા હજારો વિદ્યાર્થીઓ અત્યારે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટમાં આ બધામાં કામ તો કરી રહ્યા છે, પણ સાથે સાથે એ લોકો પોતે ઇન્ડસ્ટ્રી પણ ચલાવી રહ્યા છે. આવા લોકોની જો યાદી કરીએ તો બહુ મોટી છે. રાજકોટના સાપર વેરાવળમાં આવેલી મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓના માલિકો એ Bahauddin Science College ના વિદ્યાર્થીઓ છે. આ બધાનો હું નામજોગ ઉલ્લેખ કરી શકું એમ છું, પણ આનંદ એ વાતનો છે કે વિદ્યા માટે સ્થપાયેલી આ સંસ્થા આજે પણ 125 વર્ષે અડીખમ ઊભી છે અને એમાં સરકારશ્રીએ ખૂબ જ સહયોગ આપ્યો છે. એટલે આ તબક્કે શિક્ષણ વિભાગ, શિક્ષણ મંત્રીશ્રી, મુખ્યમંત્રીશ્રી અને અમે તો એમ કહીએ કે પ્રાઇમ મિનિસ્ટરશ્રીનો પણ અમે આભારી છીએ, કારણ કે એમણે સ્થાપિત કરેલું વિઝન અહીંયા છેલ્લા અને છેવાડાના માણસ સુધી પર્કોલેટ થયું છે. ધન્યવાદ.